Jignesh Mevani ફરી વખત ચર્ચામાં આવ્યા છે. કાલે ગુજરાત ગૃહ વિભાગ દ્વારા 25 જેટલા આઈપીએસોની બદલી કરવામાં આવી છે. આ બદલી અને Jignesh Mevaniને શું સંબંધ છે તેને લઈને કરીશું ચર્ચા. તો આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે જ હું કૃણાલ આહિર. ગઈકાલે ગૃહ વિભાગે 25 જેટલા આઈપીએસોની બદલી કરવામાં આવી. અલગ અલગ ખાતાઓમાંથી તેમની બદલી કરીને બીજી જગ્યાએ મૂકવામાં આવ્યા. Jignesh Mevani અને જે ips rajkumar pandian એટલે કે ગુજરાત ક્રાઇમના જે વડા હતા તેમને લઈને એક વિવાદ ચાલી રહ્યો હતો અને તેમની ઓફિસમાં ફોન ન લઈ જવા બાબતે લઈને ખૂબ એકબીજા આમને સામને આવ્યા હતા અને તેમની બદલી કરાવવાની વાત અને તેમની ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું હતું. પણ ગઈકાલે જે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા 25 જેટલા આઈપીએસની બદલી કરવાની આવી અને તેની અંદર રાજકુમાર પાંડિયનને પણ લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકેનો પણ બદલી કરવામાં આવી છે. એટલે કે જે સીઆઈડી ક્રાઇમના વડા હતા ત્યાંથી લઈને હવે તેમને લો એન્ડ ઓર્ડરના એડીજીપી બનાવવામાં આવ્યા છે. તેને લઈને હવે Jignesh Mevani ફરી વખત મેદાને આવ્યા છે અને જે હું વાત કહી રહ્યો હતો કેટલાય દિવસો થયા કે રાજકુમાર પાંડિયનની હું બદલી કરાવીને રહીશ અને આ જીત દલિત સમાજોનું જેમને અપમાન કર્યું હતું અને દલિત સમાજોનો અવાજ દબાવવાની જે વાત કરતા હતા અને સરકારના નજીકના ગણાતા આઈપીએસઓ હંમેશા પોતાના સારા પોસ્ટિંગ માટે આવા કૃત્ય કરતા રહે છે અને સરકાર પણ તેમનું કાંઈ બગાડી શકતી નથી. ગુજરાતમાં ઓફિસરોનું રાજ ચાલે છે તેવા અનેક પ્રહારો કરતા Jignesh Mevani ફરી વખત મેદાનમાં આવ્યા છે અને Jignesh Mevaniએ શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
ગુજરાતના તમામ ન્યાયપ્રિય લોકો, સંવિધાન પ્રેમી લોકો અને ખાસ કરીને ગુજરાતના 50 લાખ દલિતોને ખૂબ અભિનંદન. જેને સત્તાનો ખૂબ ઘમંડ છે, ઉચ્ચ આઈપીએસ અધિકારી હોવાનો જેનો બહુ પાવર છે અને જેના છેડા ગાંધીનગરના દિલ્હીમાં બહુ મજબૂત છે, એવા રાજકુમાર પાંડ્યને ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડિયા અને મારું અપમાન કરવાની જે કોશિશ કરી હતી, એના પગલે ગુજરાતના દલિત સંગઠનોએ પોતાની એકતાના તાકાતનો પરિચય કરાવ્યો અને એનું પરિણામ ગઈકાલે એ આવ્યું કે આ રાજકુમાર પાંડિયને સીઆઈડી ક્રાઇમ માટે ખસેડીને એને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મૂકી દેવામાં આવ્યા છે. આ એક સફળતા છે અને હવે વારો નેહા કુમારીનો છે. મહીસાગરના કલેક્ટર નેહા કુમારીએ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજનું અપમાન કર્યું, એની પણ ટ્રાન્સફર થશે, એને પણ સસ્પેન્ડ કરાવવાની છે અને એની સામે ગુનો પણ દાખલ કરાવવાનો છે. એટલે રાજકુમાર પાંડિયનની સામે જે પગલાં ભરવામાં આવ્યા એના મૂળમાં દલિત સમાજના સંગઠનો અને કોંગ્રેસ પક્ષના જે સાથીઓએ પોતાની એકતાના તાકાત બતાવી એનો રોલ છે. આપ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે કોઈ પણ નેતા, મંત્રી કે અધિકારીઓ તમારું સન્માન ન જાળવે તો ચોક્કસ અમારો સંપર્ક કરો. અમે તમારો હકના અધિકાર જળવાય, તમારું ગૌરવ જળવાય એના માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જે પણ ખોટું કરશે એ ભોગવશે, એ રાજકુમાર પાંડિયન હોય, neha kumari હોય કે jignesh mevani હોય.
ગુજરાતના તમામ ન્યાયપ્રિય લોકો, સંવિધાન પ્રેમી લોકો અને ખાસ કરીને ગુજરાતના 50 લાખ દલિતોને ખૂબ અભિનંદન. જેને સત્તાનો ખૂબ ઘમંડ છે, ઉચ્ચ આઈપીએસ અધિકારી હોવાનો જેનો બહુ પાવર છે અને જેના છેડા ગાંધીનગરના દિલ્હીમાં બહુ મજબૂત છે, એવા રાજકુમાર પાંડ્યને ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડિયા અને મારું અપમાન કરવાની જે કોશિશ કરી હતી, એના પગલે ગુજરાતના દલિત સંગઠનોએ પોતાની એકતાના તાકાતનો પરિચય કરાવ્યો અને એનું પરિણામ ગઈકાલે એ આવ્યું કે આ રાજકુમાર પાંડિયને સીઆઈડી ક્રાઇમ માટે ખસેડીને એને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મૂકી દેવામાં આવ્યા છે. આ એક સફળતા છે અને હવે વારો નેહા કુમારીનો છે. મહીસાગરના કલેક્ટર નેહા કુમારીએ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજનું અપમાન કર્યું, એની પણ ટ્રાન્સફર થશે, એને પણ સસ્પેન્ડ કરાવવાની છે અને એની સામે ગુનો પણ દાખલ કરાવવાનો છે. એટલે રાજકુમાર પાંડિયનની સામે જે પગલાં ભરવામાં આવ્યા એના મૂળમાં દલિત સમાજના સંગઠનો અને કોંગ્રેસ પક્ષના જે સાથીઓએ પોતાની એકતાના તાકાત બતાવી એનો રોલ છે. આપ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માગું છું કે કોઈ પણ નેતા, મંત્રી કે અધિકારીઓ તમારું સન્માન ન જાળવે તો ચોક્કસ અમારો સંપર્ક કરો. અમે તમારો હકના અધિકાર જળવાય, તમારું ગૌરવ જળવાય એના માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જે પણ ખોટું કરશે એ ભોગવશે, એ રાજકુમાર પાંડિયન હોય, neha kumari હોય કે jignesh mevani હોય.
Jignesh મેવાણીએ આઈપીએસ જે રીતના રાજકુમાર પાંડિયનની બદલી થતા ફરી વખત ચર્ચામાં આવ્યા છે અને હવે વારો છે નેહા કુમારીનો તેવા શબ્દનો પણ તેમણે પ્રયોગ કર્યો છે કે હવે આના બાદ નેહા કુમારીએ જે દલિત સમાજોનું અપમાન કર્યું હતું અને તેમને જે કલેક્ટર પદ ઉપરથી હટાવવાની માંગણી કરી છે, જ્યાં સુધી નહીં હટે એટલા દિવસો સુધી મહીસાગર જિલ્લા કલેક્ટરની વિરુદ્ધમાં અનેકો વખત કાર્યક્રમો કરી અને તેમની વિરુદ્ધની અંદર લોકોને એકઠા કરી અને અમારી માંગ છે એ માંગ પૂરી નહીં થાય ત્યાં સરકાર સામે અમે અવાજ ઉઠાવતા રહેશું. પણ એ સ્વાભિમાનની વાત છે. સ્વાભિમાનની વાત કરતા કરતા jignesh mevani પણ ક્યારેક સ્ટેજ ઉપરથી neha kumari વિશે એવા શબ્દો બોલે છે, પણ પોતે તો સ્વાભિમાન માટેની લડાઈ લડી રહ્યા છે, પણ નેહા કુમારીને જેવા શબ્દોથી એ પણ એક ઘણી વખત ઉચ્ચારે છે તે પણ કેટલા યોગ્ય એ ખબર નથી. પણ તમને શું લાગે છે, અત્યારે જે jignesh mevani અને neha kumari વચ્ચેનું ચાલી રહેલું વાકયુદ્ધ એ ક્યાં સુધી ચાલશે અને આનો નિર્ણય ક્યારે આવશે તે અત્યારે હાલ તો ખબર નથી. તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવી જ અવનવી સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.